હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, આજે આપણે લાવ્યા છીએ એકદમ પેઠણી પટોળામાં સાવ નવી ડિઝાઇન. જુઓ, આખું ગોળ ચક્કરમાં અને આખી bandhani ડિઝાઇન છે, સાવ લેટેસ્ટ અને ફેન્સી છે. આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ પાલવ, સાથે સાથે મેચિંગ બ્લાઉઝ અને અંદરની તો આખી ડિજિટલ પ્રિન્ટમાં સાવ નવી ડિઝાઇન લઈને આવ્યા છીએ. જુઓ, એકદમ ફેન્સી ડિઝાઇન છે, પ્યોર પટોળામાં છે, સાવ કૂણા કાપડમાં સાવ નવી ડિઝાઇન છે. આખી ચક્કર અને અંદર આખી બાંધણીની ડિઝાઇન આવવાની છે અને સાથે સાથે મેચિંગ બોર્ડર પટ્ટાનું પણ કામ ખૂબ જ સરસ આવી ગયું છે. જોઈ શકાય છે વિડીયોમાં, પાલવનું કામ આખું અલગ જ રહેવાનું છે અને સાથે સાથે આખી સાડીમાં મિરર વર્કનું પણ કામ આવવાનું છે. જુઓ, આ બોક્સ પલ્લુનું કામ છે, એમાં આખી અંદર ડિજિટલ પ્રિન્ટ એટલે કે આખી ગેટઅપવાળી પ્રિન્ટ છે, અંદર આખી બાંધણીની ડિઝાઇન છે અને સાથે સાથે આખું મિરર વર્કનું કામ છે. સાવ નવી જ પેટર્ન છે, કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે અને આખી અંદરની જે ચક્કરની ડિઝાઇન છે જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ ફેન્સી છે. એમાં પણ આખું ડિજિટલ પ્રિન્ટ અને મિરર વર્કનું કામ છે અને સાથે સાથે આખી સાડીમાં બાંધણીની પણ ડિઝાઇન આવવાની છે. જોઈ શકાય છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. સાવ કૂણા કાપડમાં એકદમ હેવી બોર્ડર પટ્ટા સાથે સાવ પટોળામાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે મિત્રો. અને બધા જ નવા કલર ચાર્ટ સાથે એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જોઈ શકાય છે. જુઓ, છેટ સુધીનું કામ આવશે, બંને બાજુ બોર્ડરનું કામ અને અંદર આખી બાંધણીની નવી ડિઝાઇન છે અને સાથે સાથે બ્લાઉઝ પણ ખૂબ જ સરસ છે. જુઓ, આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ અને બ્લાઉઝ સીવાતા ખૂબ જ સરસ લાગશે. અંદર આખી bandhani અને ફ્લાવરની ડિઝાઇન આવશે અને કાપડ પણ સાવ કૂણું આવી ગયું છે અને સાથે સાથે એમાં પણ મિરર વર્કનું કામ છે. જુઓ, સાવ નવી જ પેટર્ન છે મિત્રો, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. પટોળામાં સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. જુઓ, કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે. જુઓ, આ એમાં આખું પિસ્તા અને ગ્રીન કલરનું મેચિંગ છે. બધા જ નવા કલર છે, એકદમ લાઇટ અને ફેન્સી કલર કોમ્બિનેશન છે. સાથે સાથે ડાર્ક બોર્ડર અને મેચિંગ બ્લાઉઝ છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને અંદરની ડિઝાઇન તો ખૂબ જ સરસ છે બધી જ સાડીમાં. જોઈ શકાય છે, કલર મેચિંગ પણ બધા જ સરસ આવી ગયા છે. ત્યારબાદ આ પિંક અને રેડ કલરનું મેચિંગ છે. આ આખું નવું જ કલર બનાવ્યો છે મિત્રો. બોર્ડરનું કામ એકદમ ફેન્સી છે અને આખો સાડીનો જે કલર છે લાઇટ પિંક કલર છે અને સાથે સાથે આખું રેડ કલરનું મેચિંગ આવવાનું છે. કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને આનું જે કલર મેચિંગ છે એ પણ સાવ નવા જ આવી ગયા છે. અને મિત્રો, આ ટાઈપના વિડીયો આપણે રોજ રોજ આપણી ચેનલમાં મૂકતા હોઈએ છીએ. જો તમે આપણી ચેનલમાં પહેલી વાર વિડીયો જોતા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આ ટાઈપના નવા નવા વિડીયો જોઈ શકાશે. જુઓ, ત્યારબાદ આ ગોલ્ડન અને ગ્રીન કલરનું મેચિંગ છે, જોઈ શકાય છે.
ખૂબ જ સરસ છે મિત્રો. અત્યારે આ કલરની ફેશન બહુ જ છે, પહેરાતા ખૂબ જ સરસ લાગે છે. પ્રસંગમાં પીઠી ટાણે પહેરાતામાં બહુ જ હાલે છે આ કલર અત્યારે. અને આ સાથે સાથે ગ્રીન પાલવનું મેચિંગ આવે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અત્યારે પીઠીમાં પીળો કલર છે, એટલે કે આ ગોલ્ડન કલર છે, એ પહેરવાતા ખૂબ જ સરસ લાગે છે. જોઈ શકાય છે, બધા જ ફેન્સી કલર ચાર્ટ છે મિત્રો. જુઓ, ત્યારબાદ આ ગ્રે અને આખું નેવી બ્લુ કલરનું મેચિંગ છે. જુઓ, આ કલર પણ સાવ નવો જ છે. પટોળામાં પહેલી વાર જ કલર આવ્યો છે. અંદર આખી ડિજિટલ પ્રિન્ટ, bandhaniની ડિઝાઇન અને સાથે સાથે મિરર વર્ક તો ખરું જ. જોઈ શકાય છે વિડીયોમાં. બધા જ લેટેસ્ટ અને ફેન્સી છે. કલર ચાર્ટ તો સાવ નવો જ છે અને ડિઝાઇન પણ સાવ નવી આવી ગઈ છે પટોળામાં. જોઈ શકાય છે મિત્રો. મિત્રો, આની ખરીદી કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરી શકો છો અને સિંગલ પીસ પણ ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. તો મિત્રો, આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર 900 રૂપિયા. જી હા મિત્રો, માત્ર ને માત્ર 900 રૂપિયામાં આખી bandhani ડિઝાઇન અને એ પણ મિરર વર્ક સાથે સાવ નવી જ પેટર્ન છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા તમારા મનપસંદગીનો કલર આજે જ મંગાવો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું આ ટાઈપના નવા વીડિયો સાથે અને સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.